સબસ્ક્રાઇબ કરો Mr Gogavada ચેનલને નવા Comedy Video જોવા માટે.
ખાવાનો ટાઈમ તો હજી હું ખાઈ રહ્યા, પણ છોકરો હજી આવ્યો નહીં. આવશે હેડો છોકરો. આ મારે એક ડોશી લાવી દેવાનું કે છોકરાને ચોક હગું બગું થાય, પણ એનાથી આ રોટલા મારા બનાવવા પડી. એટલે આ ચો જતો છોકરા?
તો એની હોય કણે જતો.
એટલે ખાવાની ખબર નહીં પડતી તને?
તમ ભૂખ નથી એટલે આજે મને.
અલ્યા ભૂખ હવાય દૂધ ખાઈને જાય.
હોવ જ ને તાને.
ઓવે તે હાલે ઘરમાં સાફ ખાઈ લે. એટલે તું મૂકી દે.
લાવો.
ટાઈમ સર ખાવા તો આવે લે, ખબર નહીં ખાવાની એટલી ખબર નહીં પડતી.
ભૂખ ના હોય તો
એટલે ભૂખ ના આવે તો પણ ખાઈ લેવું પડે. અને કાલથી મજૂરી પછી ચોક જો હવે તો બાપુ ચારસો ખવડા ખવડા કરશે.
એવો ટાઈમ આવશે.
ટાઈમ આવી જાવ. બસ શાંતિ છે.
આવો મહેમાન.
એટલે રાહુલ, આ મહેમાન આવ્યા છે, આ લઈ લેજે. ઓહો હો, ફોન ફોન તો કરવો તો યાર.
હું તમને નતો કહેતો કે આપણે ફોન કર્યા જઈએ ને તો આટલો ફરક પડે જોવા મળે.
લે લે લે, મૂકી દે, મહેમાન આયા.
તે પૂછશે બીજું.
અરે પહેલા ના પા.
હા તો બેસે વાતચીત કરીએ કે
બેહો.
હા લે, લોટો ભલાજે મહેમાન ના.
હા હા,
આપણે ગોદડું લાવજે ને આવે તો. પાણી બા લાવ ગોદડું.
એટલે ગોદું કોઈ લાગુ બેહો ના બાજુ.
અરે આપણે મોટો છોકરો આર્યો.
અરે ભાઈ છે
ઓ આર્યો માં મોટો છોકરો.
પૂછ્યો
એટલે ચમ કોઈ કોમથી આવ્યા હતા?
ના તો યાર એ વાતચીત કરીએ.
એવું છે?
ઓહો,
પણ ફોનમાં કોઈક જમવાનું બનાવી દેવા સારું કોક યાર.
એ અમે તો જમીન જ નીકળ્યા હતા યાર.
જમીન ગયા?
હો, ખાઈ બહેન જ નીકળવાનું આપણે
ખાઈને જ આયા તમે તો.
અરે મોયા હેતરમાં ભેડા હતા તે થોડા મેં લાવે હેતરમાં બાપ ને દીકરા બે ખાવાનું હોય
તો ભેડા તો અમારે ઓલો મોકલો તો ખરા ગયા મહેમાન.
તે ભર્યા લો યાર. ભેડામાં છોકરા મોકલો હેતરમાં તો ભલે લાવશે.
હા હા,
હા ભલે લાવશે, પણ તમારે
બાપા
હા,
આવવાના છું પણ ચમથી કોઈ ખબર ના પડી.
પૂછો કે છોકરો શું કરે છે?
પૂછશે. હા,
હં હા, રાગ રાગ લે લાઈન ઉપર બાબા.
બધું રાગે રાગે પૂછ. આમ બસ એમાં તો આમ શું ચાલે છે કે
આમ આવવાનું ચમથી આમ બસ શાંતિ. આ છોકરા રિક્ષા લાવે તો રિક્ષા ફેવરે.
આ રિક્ષા લાવે તો આમ રિક્ષામાં કોઈ આવે છે કે નહીં આવતું?
આ રિક્ષા લઈ લેવો છોકરા રિક્ષામાં આવે યાર. એના દરરોજનું કારણ કે દરરોજનું ગેસનું ઓઇલનું કઈ એટલે ત્રણસો રૂપિયામાં બચત હાલે.
કેટલું આવે એવું છે?
હો અને મારે તો ઉંમર થઈ જાય, આપણે રેલવે નોકરી કરતો પેન્સિલ આવે તે તાર મહિને આપણે બેંકમાં આવે તે બે હજાર આવે તે હેડી જાય મારે.
હા, એવું છે.
તાર
એટલે
અને આ બધા શું આવું છે ઘર બર બનાવું છે?
આરે ઘર હવે બનાવું છે નવું
ઘર બર બનાવો, સારું બનાવો યાર.
ઘર પર બનાવું છે સારું. બોલો આમ તમારું ખેતી બેતી કેવું હોય?
ના એટલે વાત કરવા આવી
હા બોલો, હું વાત કહો
તમે છોકરા હગાની.
તો સૌથી હેલો. આપણે તો જૂના ભાઈ બન હતા, ભાઈ બહેન હગું થતું એટલું સારું કે.
હા, એટલે તેમાં અમે તેમાં અચાનક નીકળી ગયા તો વાત નીકળી હું ઘરે તઈ બધે તઈને વાત કરતા.
આ એક છોકરો રખ આ ચલાવે રિક્ષા, બીજું કોઈ ધંધો નહીં. જો મારે બે હજાર પેન્સિલ આવે મહિને બસ.
એવું છે?
આ બાપનો દીકરો મારે આ છોકરા હોવું આવી જાય ને એટલે મારે ભાઈ શાંતિ.
ના ના બરોબર.
આ તો રિક્ષા બિક્ષા બધું છે.
રિસ્કા છે પણ હવે જોવું પડશે કે આપો તો નહીં.
અને છોકરો તારા આવું આમાં આવજે. અને આ છોકરો જો કોઈ વ્યસન નહીં ને, કોઈ મગજમારી નહીં.
હા બાબા, તાર મારા ભાઈબંધનો ફોન આવ્યો તો હું જઈને આવું.
હા જતા જા, જલ્દી આવજે.
એ હા.
આ રિક્ષા બિક્ષા આજે થોડું રવિવાર હતો, આજ રજા હતી.
એવું છે?
હવે એટલે આ હું ખોટું રખ કોઈ હવારે.
ના, અમે રવિવાર રજા રાખી નહીં.
હું ઘરે જતા આવું.
હા જતા.
હા ગલ્લો હમણાં જતા તો મારા છોકરા હગું થઈ જાય ને એટલું સારું કરે.
હો હાલ જ આવું. હા હું જતા આવું.
ના ના, એ તમે આવ્યા છે એટલે યાર.
ના, વકન કોઈ દેખાતું નહીં. વકન ઠેલી થોડું જવા દેવા.
હવે જવા દે આ સાઈડ. સારું છે લે. હા જવા દે.
આગળ આમ બીજું ખેતી બેતી શાંતિ બસ ભાઈ મળ્યો ગલ્લો.
બસ શાંતિ રાખ.
બાપા બાપા લેજો, માં ફોન આવ્યો ઘેર.
હા હું હલ્યા
અલે હેડો, માં કોમ છે ઘરું.
અરે આગા પણ અરે ચા પાણી કરતા ખાવાના
એ તો આપણે ચા પાણી કરી દે.
એ તો ચા પણ નહીં કરું પછી કરશું.
આપણે આ પાકું થઈ ગયું એમ કે છે ને, આપણે ભાઈબંધ છે આપણે હું હતું ચિંતા ના કરો.
લે બાપા હેડજો તમે. લે હળો
બાપુ નો એ હા તારો લો મારા છોકરા હગું થઈ ગયું બેઠા બેઠા કોઈ મગજમારી નહીં.
હા જીઓ, હા પાકું પાકું યાર. હો બસ લઈને હેડી નીકળે છે. એટલે આગળનું બચારવાનું જવાબ આલવાનો તો ખબર ના પડે, બસ ખબર તને જ પડી જાય.
બાપા તમે બેહો, તમે કોઈ ખાવા પવા નહીં કશું.
તું કહે તું હું લે
તમે શું એટલે મોટા પર તામાં બુદ્ધિ જ નહીં પૂછી.
એટલે બુદ્ધિને એમ એ મહેમાનને શું લાગે કે ચમ આમ ઉતાર હેડી નીકળ્યા કોઈ કોઈ તું શું તાર ખબર ના પડે, બસ હેડા છે સર.
મહેમાનને શું લાગે? તઈ બેહો પેલા. જો એ હગું તો આજે નહીં થાય કાલે નહીં થાય હગું. જો મને ગમતું નહીં.
માં તો યાર બાળપણ ભાઈબંધ છે રહ્યો તાર આ બુદ્ધિ તને જ આવે છે બસ.
હોય તમારા ભાઈ બંધ, પણ તારા બુદ્ધિ એટલી ઓછી છે. જો મારા બુનને ખાડા તો હું નાખવાનું નહીં. જો
એટલે તો મુજબ ખાડા નાખવાનું કહું છું, એ તો સારું તું ઘર રિક્ષા છે અને ઘરે સારું ઘર કરવાનું છે.
એ તો રિક્ષા જોઈને તમે ગમી ગયું તમને હગું એમ ના એમ ના મીર આવે જો, નકર આપણો મીર નહીં આવે જો બાપા.
તાર છોકરો બચારો સારો છે, તાર ખબર ના પડે કોઈને ભીડ નહીં આવે તા.
જઈને આયા બાપા?
હો બેટા,
હેની વાત ચાલો તે ચમ આટલો ઊંચો અવાજ કરો?
આ તો બેન વાત છે,
ચમ બોલો તે પપ્પાના બૈલા?
બસ બેહવા દેતો ને હેડા ને કોકને ઘેર જાવ તો કોઈ હેડાય મુકાય
ચકુ એમાં વાત કેવી છે મને
કના ઘેર
તા.
ખબર? આ જ્યારે તારો હગું જોવા, પણ હગું મને ગમતું નહીં.
એટલે
તે મારા જો અત્યારે હે કરવું હોય તમે બધા ચિંતા લઈ લઈને બેહો હશી ખબર.
પણ ચિંતા તો મગજ વજન ભાર છે એમ તો અમારા ઉપર.
ના ના બેટા, હવે તો તું હવે મોટી થઈ જાય, મારે કોઈ માથે ભાર તો ઉતરે થોડો ઘણો. તા
એવું કશું ના હોય માથાનો ભાર તે.
સારું તું ના લઈને હેડી નાખ્યો, મને વાત નહીં કરવા કે મારે કોમ છે.
ખબરો એ છે ને, હું દુકાન જોતો ઘણા મારે જોતો જોવા જ જોતો અને દારૂ પીવો છે ભાઈ.
હા એટલે ના પીવે લે બધા છોકરો
હા હા,
તમારા ભાઈ બન
ગરીબ છે.
શું કે ભઈલો નહીં કરવાના હાલ.
તમારા ભાઈ બનનો છોકરો દારૂ પીવો છે.
એટલે આ ના પીવે જો.
તમે મોડક ના આપો, તમે બુદ્ધિ એટલી પોકતી નહીં, હગું તો હું નહીં થવા દઉં કદી.
એટલે પણ તો આમ જોયું તું રૂબરૂ જોયું કે હેરો છોકરો તો
હા એ જ જોતો, ચેન્જ ચેન્જ જોતો હું.
અને હું નાખવાની તો બુન તો ખાડામાં. જો ચોખ્ખી વાત છે, તમે મેળ આવો કે મેળ નહીં આવો, કાલ તમે ટપચી પડશો પછી જિંદગીનું ભાર કોણ લે?
તે આપણે તો ખા તું બધો તારે લેવાનું, પણ હવે જોઈએ હેડ હવે.
તો પછી તાર
હો
અત્યારથી હું આ બધા લબાકા લઈને બેહ્યા હો તમે બે.
ના ના બેટા, આ તો હવે તારે અમારા માથેથી ભાર ઉતારવો પડે કે હવે જોવું તું પડે ચોક.
સોળી માથાને ભાર કહેવાય કે
હા તો તારા લફાડા ગમતા જ નહીં મને તો, આરામ કરે દે.
એટલે અફા નહીં, જે સાચું કહું છું હું તો.
તાર ખબર ના પડે હવે ભાઈ.
ભાઈ કઈ ખાવ પડવા નહીં, કઈ જો તો ઠોકી દેવાનું હગું સારું એવું ના જોવાનું, ગાડીઓ જોવાની ના હોય હગામાં.
તાર એટલે જોવું પડે કોક હોય.
પપ્પાએ હું અત્યારે લઈને બેસી જાય.
જો તારો છોકરો તારા ચો ધ્યાનમાં હોય મને હગું હગું ચો ચો કોઈ છોકરો કોઈ સારો હોય તો મને કે, કજાસ રાખ્યા વગર
જો આમ તો હું કોઈને ના કહું, પણ હો ને તમે મારા ભાઈ હો ને એટલે જો હું તમને કહું, આ એક તો આપણા બાપા છે માથા ભારે, એટલે એમના લીધે હું કહેતી નહીં કદી, પણ આજે કહું.
માથા પાડે છે.
જો મારો એક છોકરો હો ધનમાં, હું એનો પાંચ વર્ષથી ઓળખું, બરાબર?
હા
અમે બે બોલાવીએ. એ હારો હા, આમ થોડું ગરીબ પણ આમ બધી રીતે સારું રાખો.
તો ખબર તું તારા છોકરો ધ્યાનમાં છે ને, તું એમ કર ફોન કરીને તું બોલાય, હું બાપાને વાત કરું છું.
હા હમણાં પહેલાં હું એ સુનિલ જોડે વાત કરાવી દઉં તમને.
ના મારા વાત નહીં, તું વાત કરી લે ને, ડાયરેક્ટ ઘેર બોલાય ને, હું બાપાને સમજાવી દઉં. તું બોલાય એટલે હું બાપા જોડે સમજાવીને વાત કરાવું જોડે.
હું બરાબર બાપા જોવાની આપણો ફોન જ કરી હું ફોન લેતી.
હા કર લે ફોન. બાપા એટલે હું જે હું
હા એટલે આરામ તો કરવા દે, હું ધોકા પાર પાર કરે
આ ઓય આવો તમે, ઓય આવો
પાછું શું કોમ છે?
હલો સુનિલ, હા લેજે મારા ભાઈ જોડે વાત કરજે પેલા. હા
શું હલે
એક મિનિટ ઉભા રહો,
તમે બેહો. હલો હા સુનિલ, અહીં કહો તમે છે ને અહીં અમારા ઘેરે આવો.
મોની જાય તો સારું.
શું કીધું? એટલે અમારે થોડી સમયની વાત ચાલતી હતી, એટલે અમારા બુન તમને ઓળખો છે, એટલે તમે તમે મારા ઘેર આવો, એટલે અમે તમે થોડી વાત કરી લઈએ થોડી ઘણી. હા તો અડધો કલાકમાં આવો એમ? હારા આવો તમે.
કોનો ફોન કરી દે?
બાપા તમે બેહો, હું તો સમજાવું. હગું તો બરાબર તમે જોઈએ, મને નહીં ગમતું, પણ ચકુન ધોરણમાં એક છોકરો છે, એરી ચાર પાંચ વર્ષથી એને પ્રેમ કરે છે, એટલે એ કે છોકરો સારો છે અને ખાનદાની છે અને હાવ રાખે એવો, તે હું ડાયરેક્ટ એને બોય બોલાયો, એ ઓય એક ના આવે.
કોણ વળી પાહું? હા એ તો વયા આવે છે લગ્ન કરાવવા લે, પ્રેમ પ્રેમ કર્યો હોય ને ગાતી તાણે ખબર પડે આબા દે ટોકન ટોકન હા કાઢી નાખું છો.
અરે અરે બાપા તમને ખબર નહીં પડે, તમે તમે જુ
તારા ખબર ના પડે લે,
તમે જ હું નથી કહેતી બાપાને તમને.
તું બેસ.
તારા ખબર ના પડે કોઈ ના.
એ બાપો છે ને જૂના જમાનાનું પકી જાય, અત્યારે જમાના શું ચાલે છે?
એ જમાનો જતો રહ્યો, અત્યારે કોઈ જમાનો બમાનો ના હોય.
ના જો અત્યારે ચોખ્ખી વાત છે, અત્યારે એકબીજાને પ્રેમ કરતો હોય ને જે સમજ એ જિંદગી સેટલ થઈ જ જાય કમ્પ્લીટ કરી, આખી જિંદગી ખુશીથી રહેશે રહ્યો.
તારા એ પ્રેમ કરતો એવો ના અંગત કરાય, ખબર પડે કોઈ સેટિંગ થઈ જાય તે. આ બધાને ધોકન ધોકા ના ફર્યું તો થઈ ગયું.
ના ધોકા તો નહીં અડવા દઉં તો જો ફોન કરી છોકરો હોય કે ના આવવાનો છે બાપા.
ઓકલા ધોકન ધોકા મારતું જો
જો
આ બાજુ જો ધોકન ધોકા ફરી વળતું.
કશું ના કશું કશું કરતા નહીં, જો ચોખ્ખી વાત છે ને.
તારા આવું બધું અમે નહીં માનતા.
એટલે આ
હા
તા આવ્યો તો ચકોડે.
ઝઘડો ના મોટો. ઓહો પપ્પા,
હાલે
ઓ બાપા,
એટલે એટલે બાપા મેં કોઈ બોલાય છે, આપણે ઘેર બોલાયો છે.
કાઢી મત કાઢી મત ઓય ના જુઓ. હા
ના તો જો હું બોલાયો છે
આ ચમ આવું કરી તમારા બાપુ યાર?
તારે ખબર ના પડે બસ આવા પ્રેમ વખત લગ્ન કરવાના.
એ તમે તું તું બેસે શું બેસ તું. ઓ તમે તમને ખબર ના પડે અત્યારે
તાણ
મારી આબરૂ કાઢો હોય કેમ બોલાવે મને?
હું એટલે બોલાયો છું ને.
બોલાવે તે
છોકરો હારો પાછો જોઈ લો તમે,
હું હું એટલે હું કોઈ ધંધો કરે છે પૂછજે તું રખડતો છે
હું કોઈ હોમા પગલે નહીં આવ્યો, તમે મને બોલાવે તાણે હું આવ્યો હું.
ધંધો જ કરે છે.
કરવા લે
હોય યાર, ગેરેજમાં નોકરી કરે છે એમ તો.
તો ગેરેજમાં હું ભાડવાનું લે તારે ઓલે
આપણે આપણે જેટલા સુખી છીએ ને એટલે ભાઈ સુખી છે.
તારા ગેરેજમાં હું પૈસા આવતા કેટલા આવતા હશે? કોઈ બે ત્રણ હજાર આવતા હશે.
કેમ ગેરેજમાં કમાવાનું જ છે કે ખાલી ખાલી બે બોલ્ટ ફિટ કરું હું તો પાંચસો રૂપિયા લઉં હું.
તાણ તું બોલે લે
જો ચો પૈસા પાડે છે એ તો પોન માર પાંચસો હજાર રૂપિયા બિંદાસથી નીકળી જાય એમનો, અને આપણે સુખી
તે
ખાલી રસ્તામાં હેડતો હેડતો નીકળું ને તો કોકની ગાડીને બે ગોધા મેલું ને તોય પૈસા આવી ગયો મારતો.
રાખશે તો હજાર પંદરસો રૂપિયા નીકળી જાય ને. આપણે જેમ ખેતી નહીં કરતો એ રહ્યો.
અને લુગડો એને લઈ આલે હો, તમને ચો ખબર?
હા જો
એટલે ચકો સાચું બોલજો, બધું તને લઈ આલે છે
અને હું ગરીબ છું, વાપર્યું, હું ગરીબ છું પણ આમ દિલનો રાજા ને પ્રેમનો પૂજારી હું.
હવે થોડું તમે લઈ આલો ને થોડું એ લઈ આલો.
હશે ને, બહુ જ પ્રેમ કરે છે આપણે ચકુને. તમે સર મોની જાઓ, હું તો કહું છું કહેતા તો પગ દબાવો કંઈ તમારે લો
ના એટલે બરાબર.
તો પછી.
હવે તને ગમ ગમે ઓને ગમે છે બરોબર,
હા તમારે ખાલી ગમાડવાનું છે,
અમન ભાઈ બુનના તો ગમ જ છે.
તો હવે ગમશે હવે હેડો.
ગમે છે ને તમને?
હા બસ
તમે કોઈ એ બે સુખી રહી ને તો આપણને કોઈ ચિંતા નહીં જિંદગીમાં.
એ વાત તો સાચી છોકરા.
હવે ગમતો હોય તો પાણી તો પાવો.
તારે
હા પોણી પા બે ભાઈ બે બે દુઃખ ભૂખ પાડે ના પાવજો તો તારી જવાબદારી પાવજો પછી આ તો નહીં.
એ ચકુ પાહા હોય તો. અરે મારી ફૂલ જવાબદારી, મારો વિશ્વાસ છે એના ઉપર.
ઓહો હાલે બેટા પોણી હાલ.
અને તમે એમ કરો, હવે પાણી પાઈ ને તમે હાથીને હાથનો હાથ ઉપર હાથ આલો ને અને જવાબદારી કે હું છૂટો, એટલે પછી આપણે એને કાયદેસર.
હમ હા એ તો જો થોડી હાથ હાથો જો આમ દુઃખ ના પડવું જુઓ, તાળ
અરે દુઃખ તો મન
તમારી છોકરીને લગીને દુઃખ પડશે નહીં.
દુઃખ ના પડવું જુઓ જો.
હું પોતે દુઃખ વેઠી લે પણ એના દુઃખ નહીં પડવા દઉં.
હા તો બરોબર. હા એવું રાખવાનું, સુખી રાખજે પા.
હું રાત દિવસ મજૂરી કરે પણ તમારી છોકરીને લગીને દુઃખ આપવા નહીં દઉં.
એટલે હું કહું હાથ હાથ આલ દો,
જો આ આ અમારા તારી બરોબર વાતથી બધું દુઃખ બુખ ના પાડ તમારે થોડી પાહો.
બરાબર ના, દુઃખ નહીં આપું.
અને થોડા તને કહું છું
મારી તો ફૂલ જવાબદારી છે આની તો, અને મને વિશ્વાસ છે પૂરેપૂરો.
તો પાછો કહેતો ના પાવો. હોવ
એ તો તમારા ચાકુને ખબર જ છે કે હું કેવો માણસ છું.
હા દુઃખ બુખ ના પડવું જુઓ.
ચમ કે એની પાંચ વર્ષથી ઓળખે છે એને.
હમ.
હા હા.
છોડી મે છોડી મે છોડી મે.